Navsari મહાનગરપાલિકા દ્વારા ટાટા સ્કૂલથી વિરાવળ પુલ સુધીના માર્ગને બાર મીટર પહોળો કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. મહાનગરપાલિકા દ્વારા આ અંગે ન્યૂઝપેપરમાં જાહેર નોટિસ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેને લઈ અસરગ્રસ્ત વિસ્તારમાં રોષનો માહોલ સર્જાયો છે. સ્થાનિકોનું કહેવું છે કે જે જમીન પર રસ્તો પહોળો કરવાનો પ્રસ્તાવ છે તે જમીન તેમની ખાનગી માલિકીની છે અને પાછલા અનેકો વર્ષોથી આ જગ્યા પર તેઓ વસવાટ કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા જમીન સંપાદન અંગે કોઈ સ્પષ્ટ વળતર જાહેર કરવામાં આવ્યું નથી, તેમજ કોઈ લેખિત સૂચના કે પૂર્વ ચર્ચા કરવામાં આવી નથી. યોગ્ય વળતર અને પારદર્શક પ્રક્રિયા વિના રસ્તો પહોળો કરવાનું આયોજન અન્યાયરૂપ હોવાનું સ્થાનિકો માને છે. આ મામલે વિરાવળ ગામના અસરગ્રસ્તો મોટી સંખ્યામાં નવસારી મહાનગરપાલિકા કચેરી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અધિકારીઓ સમક્ષ પોતાની આપત્તિઓ અને વાંધાઓ રજૂ કરી સ્પષ્ટ જણાવ્યું હતું કે વળતર આપ્યા વિના અથવા યોગ્ય સંમતિ લીધા વિના કોઈપણ પ્રકારની કાર્યવાહી સ્વીકાર્ય નથી. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો મહાનગરપાલિકા દ્વારા તેમની માંગણીઓનું યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો તેઓ લોકશાહી રીતે આંદોલન કરવાની ફરજ પડશે. આગામી દિવસોમાં મહાનગરપાલિકાના નિર્ણય તરફ સૌની નજર મંડાયેલી છે.
આ રસ્તો પહોળા થવા બાબતમાં છે. આ અમારે અમારું વીસ ફૂટનું ઓલરેડી ઘર છે. અમે ત્રણ જણ અંદર રહીએ. ઓલરેડી નાની દુકાન છે, પંદર મીટર પહોળો થવાનો. તમે રસ્તાનું કઈ ને કઈ નિર્ણય તો થવું જોઈએ ને. અમે ક્યાં જાય? અમારી બધાની એ જ સમસ્યા છે. ઘર ખાસા નીકળી જાય તો ચાલીસ ફૂટ કેટલા વર્ષોથી અમે રહીએ, તો પછી શું કરીએ હવે? એ અહીંયા રજૂઆત કરવા આવ્યા.
પોતાની તમારી છે?
અમારી પોતાની માલિકીની દસ્તાવેજ, સરકારી અમારી પોતાની માલિકીની છે. રસ્તા પહોળા થવા બાબતે આપી.
આટલા બાર બાર મીટર જશે.
કોઈ નોટિસ આપી નથી, પેપર આઉટ થયું છે બસ.
ખાલી પેપર આઉટ.
અમારે આખું જ નીકળી જાય.
મારું નામ મોનાલિસા હિરેનભાઈ પટેલ, હું વિરાવળ રહેવાસી છું. મારું ઘર પટેલ સ્ટ્રીટ, વિરાવળ મેન રસ્તા પર છે, જે અત્યારે રસ્તો બનવા જઈ રહ્યો છે વિરાવળ ટાટા સ્કૂલથી તે પૂર્ણા. એના માટે અમે અત્યારે કમિશનર સાહેબને અને કલેક્ટર મેડમને આવેદનપત્ર આપ્યું છે. એ અમારી પ્રોબ્લેમ હતી એના માટે અમે આપ્યું છે કે અમારા ગામમાં ચાલીસથી પિસ્તાલીસ ઘર છે, તેને કોઈ પાસે એવી મિલકત નથી કે બીજું લઈ શકે. બધા શાકભાજી વેચે વિરાવળ ગામમાં, એ ખબર જ છે. તે બધા શાકભાજી વેચીને ખાય. બધાના અડધા ઘર જતા રહે એટલે કિચન જ રહેતું છે, એમાં કોઈનું કંઈ રહેતું જ નથી. તો હવે અમારા આ પ્રશ્નનું નિરાકરણ માટે અહીંયા ભેગા થયા છે બધા. એના માટે અમે મેડમને પણ આપ્યું છે અને કમિશનર સાહેબને પણ મળ્યા છે. માલિક અને પોતાના દસ્તાવેજ બધા પાસે પોતાની માલિકીની જ જગ્યા છે. કોઈની દુકાન છે, કોઈની ઘંટી છે, કોઈના ઘર છે, બધાનું કોઈ જ નથી, નાનું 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 જ છે. એમાં બી બાર બાર મીટર જશે તો ક્યાં જવાના? સરકાર માટે કઈ નહીં, એ તો ખાલી નોટિસ પેપર આઉટ જ કરેલી, ઘરે બી નથી મળી. નોટિસમાં ખાલી એવું હતું કે તમારો રસ્તો બાર બાર વચ્ચેથી સીધી લાઈનમાંથી બાર બાર મીટર જશે, એના માટે તમને કોઈ તકલીફ હોય તો પંદર દિવસની અંદર તમે જવાબ મળી જજો કે કઈ રજૂઆત કરજો, એના માટે હતું. બીજું કંઈ કીધું નથી.
શું માંગ?
અમારી માંગ એ છે કે અમારાથી એ બીજો ઓપ્શન છે કે જે નદીનો પુલ બનવાનો છે ત્યાંથી એમ બીજો રસ્તો નીકળે છે, કાલિયાવાડ માટે બ્રિજ બની શકે છે, જે અંદર લખેલું જ છે. અમે પેલામાં એ જોઈને તો એ થાય તો અમારું કામ બચી જાય. અને અત્યારે બી નેવું ટકા વાહન જતા જ છે, કોઈને તકલીફ છે જ નથી. ને પછી જતું રહેશે તો હવે શું કરશું અમે? એકલા નથી, બધાના ઘરે બહુ બધું ફેમિલી છે ને કોઈ એટલું પૈસાવાળું બી નથી. બસ બધાના ઘરમાં સાત આઠ વ્યક્તિ રહેવાનું, ઘર કંઈ જ નહીં રહેવાનું તો ક્યાં જવાના? એ છે, એના માટે અમારી માંગ છે.
Bureau report, N T C News, Navsari.